તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગી જશે મિત્રો 8. મસ્ત નાઈ જોઈન ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો સરસ ચા નાસ્તો કરી. બાકી તો મિત્રો ઘરમાં બધા ઉઠી ગયો છે, હવ હવના કોમે લાગી ગયો છે. આપણો મારો ભાઈ છે, એ ઘર શેરી ઘાસ છે, એ ઘાસ પાવા માટે જાય છે. બાકી ડીગુ એ વહેલું ઉઠી ગયું છે. મુન્ને આજે સ્કૂલમાં નહીં ગયો, કારણ કે મિત્રો એને દવાખાને મારે ઇન્જેક્શન લાવવા લઈ જવાનું છે, એટલા માટે. મુન્યાને ત્રીજો ડોઝ આવશે એટલે પછી પૂરું થઈ જાય. અલે, અને ડીગુ તો હવના મોરી ઉઠી જાય છે ગોડું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, નાસ્તો કર્યો? ચા પીધો? એ કે અમાર તો રાતે કેક લાયા હતા, લાદો લાયા હતા. એ અત્યારે મને તો કોઈ નહીં હાલે. ટીલી ટીલી, નાસ્તો નહીં કરો? ઉભો રખ. એ ડીગુ, નાસ્તો નહીં કરો? મારે નહીં જોવી, ચાલશે. નહીં જોવી, નહીં જોવી. આવતો રહ, આવતો રહ. હો ફરક. એ ચોકલેટો કોણ લાવી તું? કોણ લાવી તું ચોકલેટો? અને આપણે સવારે ડૂબ ભરાવા ગયા હતા, તે વદરા કેટલા બધા હતા? કેટલા બધા હતા મિત્રો? રોજ ડીગી સ્પેશિયલ કરું, ગમમાં વદરા આવ્યા છે, તે વદરા જોવા માટે જ આવે. ટાટા કરી દેજે બેટા. તો મિત્રો, મસ્ત મોર્નિંગમાં ચા નાસ્તો કરી લઈએ. મુન્ને ઉઠીને ફ્રેશ થઈ જાય એટલે એના પછી ખરોડ દવાખાને લઈને જઈએ. છેલ્લી વાર ઊભું નહીં થવાનું. હા, ઉઠોડો ઉઠોડો જલ્દી ફટોફટ. તો મિત્રો, સરસ ચા નાસ્તો આવી ગયો છે. અમારે ચા નાસ્તાના બે ગ્રાહક છે. અલ્યા એ ભાઈ જાય ભાઈ. આ અરે નારિયેળ પડ્યું ભાઈ. હું ના દાંતણ કરી દે, નહીં કાઢો ફટકાટ હો, જલ્દી લાવો લાવો, હું ખોલી લો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી. તો મિત્રો, મુનો મસ્ત તૈયાર થઈને આવી ગયો છે. નાહી ધોઈને બ્રશ કરીને નાસ્તોય કરી લીધો. લાવો કાકા, હવે આજે છેલ્લી લઈ લેવાની રસી એટલે પૂરું. બરોબર બરોબર ને? કાલે તો સર રવિવાર, રવિવારની રજા, ઘરે પડશે મજા. <laughs> લેલો બાઈક. તો મિત્રો, જતા આવીએ અને ડીકી બેનને દવાખાને પહોંચાડતા આવીએ. અને અમારે ઘેર હવે ત્રણ પાડીઓ ભેગી થઈ છે, એક, બે અને આની નવી.
શાની હે? તો મિત્રો, હવે સીધા દવાખાને જઈને મુલાકાત કરીએ. શેમ આવ્યો ભાઈ? છોકરા, શેમ આવ્યો લ્યા? હા હા, ના ભાઈ, તમે તો મને એમ કહેતા કે પપ્પા તો ઘેરથી જતા રહો. ના ના ના, તમે મને એવું નતા કહેતા કે પપ્પા ઘેરથી જતા રહો ભાઈ. અમે તો મુન્ને બે જતા રહીએ છીએ એમ દવાખાને. તો મિત્રો, દવાખાને જઈને આવીને પછી મળીએ. મિત્રો, 9 વાગી ગયા છે અને પહોંચી ગયા છીએ દવાખાના. આટલા લગભગ નવા દવાખાનાનું કામકાજ ચાલુ છે. આરોગ્ય કેન્દ્ર અમારા બાજુનું કામ આરોગ્ય કેન્દ્ર લાગે ખરોડ. તો પહોંચી ગયા છીએ, મુનાભાઈને ઇન્જેક્શન હલાવી દઈએ, પછી મળીએ. બાકી તો બન્યા રહેજો. તો મિત્રો, બધું પેપર વર્ક પૂરું થઈ ગયું, સાહેબની સિગ્નેચર વગેરે બધું કરાવી દીધું અને હવે સીધો ડોઝ લેવા માટે આવી જઈએ છીએ અંદર. લગભગ 10 મિનિટમાં તો અમારું કામ પતી જશે. બીક લાગે? એમાં હું બીવાનું હોય? બે વખત લીધી તે ચીરી કરી એવું નહોતું થયું? હા,
થોડું થોડું રોગ બંધ થઈ જાય, થોડું થોડું.
સારું યાર. તો મિત્રો, હવે ડોઝ લઈને નીકળી જઈએ ઘેર ને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને હવે ખરોડ જઈ ઘેર આવ્યા છીએ. બાકી તો આપણે બે દાડો મળી જ તમને કહેતા હતા. તો આપણા ઘાસમાં પાણી વાળવાનું છે. મારા ભાઈને પોપટજી બે જણા પાણી વાળે છે. મસ્ત ચા નાસ્તો લઈને આવી જઈએ છીએ. આખા ચોમાસાથી એવું પાયું નહીં બિલકુલ. ઓય, મને ખબર મૂકું લે બધા. હા, હું આવું હેડો બસ. તો મિત્રો, આપણી ડુંગળીઓ હતી એટલે વાયકણ નેક હતી કમ્પ્લીટ પાણી લાવવા માટે, પણ આ વખત ગાર વાવે છે તો નેક ભાગી નાખી હતી. એટલા માટે દેખો, પાઇપો મેલી મેલી અને પાણી લાવ્યા છીએ. મસ્ત ઘાસ પી જશે એટલે પછી મહિના સુધી ચિંતા નહીં. તો ચા નાસ્તો કરાવી દઈએ અને પછી જઈએ. તો મિત્રો, એક જગ્યાએ નાસ્તો પહોંચાડીને આવ્યા અને હવે મારા બુનિયન પહેણ આવ્યા છીએ બીજી જગ્યાએ. નીલગરી એમ સાલી છે એટલે. બાકી તો બળત્યો છે, ટાંકો છે. તો આજ મારા ભાઈ નહીં એટલે મિત્રો, આપણે એકો ભરવો પડશે લાઈન. અરે બળત્યો સૂટી નહીં ગયો, બાલીને ઈકણ બોધ્યો.
તો મિત્રો, બળદિયો લાવી મસ્ત એકો ભરાઈ દઈએ સારનો, કારણ કે આજમાં ભાઈને પોણી વાળશે તો આવી શકે એવું નહીં. તો પછી સીધા ઘેર જઈને તમને મળીએ, તો બન્યા રહેજો. બાકી જો સાર ખાસી બધી લેવાઈ જઈ છે. તો મિત્રો, અત્યારે વાગી જશે 11 અને ખેતરમાંથી ચા નાસ્તો પકાડીને એકો જોડી અને ચાર મસ્ત એકામાં ભરાઈ એમાં બુનને ખેતરમાંથી હેડાડીને પછી ઘેર નીકળ્યા હતા. તો હવે ઘેર પહોંચી જાય છે. બાકી ટાઈમ મિત્રો થઈ ગયો છે શૂટિંગમાં જવાનો. મોંમાં કદાચ આજ શૂટિંગમાં આવશે કે નહીં હાલતા કોઈ ખબર નહીં, જેવું છે એવું તમને અપડેટ આપશું. બાકી તો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ભીંડોની એ સબ્જી છે, બટાકાની ભાજી છે, મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને છાશ છે મિત્રો ઘરની. તો જમી લઈએ અને જમીન પછી સીધી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો.
ના ગણાય.
ના, હરખી જોવા દે.
ગોવા ત્રણ વખત જોવું પડે.
પણ અધર જોઈને કે ઉપર વાળાનું નામ લે. અરે તું પાંચ વખત જો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને હવે શૂટિંગની પૂર્ણાહુતિ થઈ છે. મસ્ત મસ્ત કટ બનાવ્યા, પણ આજે મિત્રો એક એક કટ બતાવવાનું સેટિંગ થયું નહીં, કારણ કે મોમો નહીં એટલે આપણે લીડ રોલ આપણે કરવો પડે. એના હિસાબે રિક્ષા લઈને ઓમ જ્યાં ઓમ જ્યાં ઓમ જ્યાં મને ટાઈમ થઈ ગયો. બાકી તો મસ્ત નીકળીએ અમે ઘેર, કપડો બપડો ચેન્જ કરી અને પછી મિત્રો કપડો ચેન્જ કરીને ઘેર જઈએ અને ઘેર જઈને તમને મળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા છીએ. ડીગીબેન, મુન્નેઓ બધો બહાર રમવાના આવી ગયો છે. બાકી આપણે ઘરમાં પંખાના વાયરે બેઠા છીએ મિત્રો, કારણ કે ગરમી ખતરનાક પડે છે. અને મિત્રો, વિડીયોનો એક શોટ લેવાનો મેળ આવ્યો નહીં કે કટ આપણે બનાવ્યો નહીં, કારણ કે મિત્રો બધા કટમાં આપણી હાજરી હતી અને મોંમાં નહીં આવતા એટલે બધું કામનું લોડ વધી જાય છે, જેના હિસાબે આપણે સેટિંગ નહોતું થયું. બાકી તો મિત્રો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને સરસ ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, ડીગુ રમવા ગયું હતું તે હવે આવી ગયું છે અને લાગી છે બરોબરની ભૂખ. શું કરે ભાઈ? હા, બાર કોણ? હા, અને તું શું ખોઈ? કેળું મજા આવે ને? કેળું ખાવાની મજા આવે ભાઈ? ઊભો રખ એ છોકરા, ઊભો રખ લ્યા. છોકન જોતો અંબા છોકન જોતો. હા, અને હવે શું ચાલુ તે કઈ છી?
પણ અંદર ખોદોળો જ નથી.
સાફ સફાઈ ચાલે છે બગીચાની. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને મસ્ત સાંજ પડી ગઈ છે. બાકી તો મારા મમ્મીનો મમ્મી એટલે કે મારા બા આવ્યો છે મારા મમ્માના ઘેરથી. બાકી મિત્રો, સુરત દાદા મસ્ત હાથમી ગયા છે, જોઈ લે. બાકી તો મિત્રો, બહાર બધો વાતે વળી ગયો છે અને ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. બે ભેંસો દોવાઈ ગઈ છે, એક દોવાની બાકી છે. દૂધની બહેણી સરસ રેડી થઈ ગઈ છે, તો મસ્ત દોઈ કાઢીએ.
તમારો ફોન આવે છે ને મન ચેમ નહીં આવતો એ હું વાત
તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. જો એક દોવાની બાકી તે એમાં બુંદો ના આવે છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને દૂધ ભરાઈ ઘેર આવી ગયા. મહેમાનો બધાને જમાડી દીધો. ડીગો એમ કીધું, લેવડો ખાવા. ખાવું નહીં? હા, તો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. બાકી જમવામાં મિત્રો, આજે અમારે બનાવ્યું છે ફુલેવરનું શાક છે, રોટલી છે, રોટલા, દૂધની ખીચડી. તો મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે મિત્રો એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી કાલે મોમાના ફાધરનું બારમું રાખેલું છે, ટૂંકા દિવસોમાં રાખ્યું કારણ કે તહેવારને એવું બધું ચાલે છે એટલા માટે. તો મિત્રો, આપણે ત્યાં જઈશું તો તમને બતાવીશું. બાકી તો હમણાં થોડી એક વાત થઈ, બાઈક એક આવીને કોનું છે, કૂતરીને જીવે છે, પોણીને એવું પાયું મિત્રો, પણ હવે ઊભું થઈ શકતું નહીં બિચારું. તો આપણે 1962 નામની સુવિધા આવે છે, પશુ કોઈ જીવે બીમાર પડ્યો તો ફ્રીમાં હોત કરી દો. એ લોકોનો કોન્ટેક્ટ કર્યો, પણ મિત્રો, એ લોકો એમ કહે છે કે રાતમાં અમારે બંધ હોય છે, તો મોર્નિંગમાં કદાચ આવે તો એની સારવાર કરાવીશું. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.